રાજકોટ શહેર અને આસપાસના વિસ્તારોમાં ગેરકાયદેસર રીતે વસતા વિદેશી નાગરિકો સામે પોલીસે કડક કાર્યવાહી હાથ ધરી છે લોકોની ફરિયાદો બાદ એસઓજી અને ક્રાઇમ બ્રાન્ચની ટીમોએ રતનપર હડાળા અને નાગેશ્વર સહિતના વિસ્તારોમાં મોટા પાયે ચેકિંગ અને સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું આ કાર્યવાહી દરમિયાન અનેક એવા વિદેશી નાગરિકો મળી આવ્યા છે જેમના વિઝાની સમય મર્યાદા પૂરી થઈ ગઈ હોવા છતાં તેઓ અહીં ગેરકાયદેસર રીતે વસવાટ કરી રહ્યા હતા પોલીસે હવે આવા વિદેશી નાગરિકોને ડિપોર્ટ કરવાની પ્રક્રિયા શરૂ કરી છે આ સમગ્ર મામલે ક્રાઇમ બ્રાન્ચ

જેના અનુસંધાને ગત તારીખ પચીસ આઠ બે હજાર પચીસના રોજ રાજકોટ શહેર એસઓજી પીઆઈ એસ એમ જાડેજાની રાહબડી નીચે એસઓજી ટીમ રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ ટીમ તથા લોકલ પોલીસ સ્ટેશનની સાથે સાથે એનસીબીના પણ અધિકારીઓ આ એક સાથે એક મેગા ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલ આ મેગા ડ્રાઈવમાં દરમિયાન આવા વિદેશના વિદ્યાર્થીઓ બસોથી થી અઢીસો જેટલા વિદ્યાર્થીઓના રહેઠાણો ચેક કરવામાં આવેલા કે આવા કોઈ વિદ્યાર્થીઓ આવી કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરે છે કે કેમ આ ઉપરાંત આ વિદ્યાર્થીઓના વિઝા પાસપોર્ટ તે પણ ચેક કરવા કરવામાં આવેલ આ વિઝા પાસપોર્ટ દરમિયાન જાણવા મળે કે આમાંથી પાંચ એવા વિદેશી નાગરિકો મળી આવેલ કે જેમના વિઝા પૂર્ણ થઈ ગયા હોય તો પણ ઓવરસ્ટેમાં અહીંયા રહેતા હોય હાલ આ તમામ નાગરિકોનું ડિટેઇન કરી અને તેમને ડિપોર્ટેશન કરવાની કામગીરી ચાલુમાં છે આ ઉપરાંત આજે આ ડ્રાઈવ સતત ચાલુ રહેવાની છે જેમ કે આજે પણ એવા બે સસ્પેક્ટ અમારી પાસે પકડાયેલા છે સોજી બ્રાન્ડ દ્વારા કે જેમને પણ આવી રીતે એના વિઝા પૂરા થઈ ગયા છે અને તેઓ ઓવરસ્ટ એમાં અહીંયા રહે છે અને એમાં પણ હજી પ્રક્રિયા ડિટેન ને તથા ડિપોર્ટેશન પ્રક્રિયા ચાલુમાં છે આ તમામ આપણે જે પાંચ મહિના છે એ લોકો છેલ્લા લગભગ બે વર્ષથી અહીંયા છે અને તેમના અમુક બિઝનેસ વિઝામાં આવેલા છે અને એક જે વિદ્યાર્થી છે તે સાઉથ સુદાનનો વિઝા છે પાસે એજ્યુકેશન વિઝા ઓલરેડી એક વર્ષ પૂરા થઈ ગયા છે એમના વિઝા પૂર્ણ થાય ચેકિંગ હજી એમાં ચાલે છે કે લોંગ ટર્મ એના વિઝા પૂરા થયા છે એમને અમુક ટાઈમ આપવામાં આવે છે આ વિદ્યાર્થીઓને જ્યારે વિઝા પૂરા થઈ જાય છે એમને એક ટાઈમ આપવામાં આવે છે અને આવી જ રીતે એનસીબીના પણ અધિકારીઓ સાથે આ કરીને મેગા ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલ તેમાં તેમના વિઝા તમુક ચેક કરી અને તેમની સાથે ડિપોર્ટેશનની કાર્યવાહી કરવામાં આવે હાલ આ તમામના રહેઠાણો ચેક કરતા તેમની પાસે અત્યારે વિઝા તેમના પાસપોર્ટ ને વિઝા પૂર્ણ થઈ એ જ ફરિયાદ અને એ પ્રવૃત્તિ સામે આવી છે બાકી બધા ચાલુમાં આ લોકો મુખ્યત્વે તમામ આરકે યુનિવર્સિટી તથા મારવાડી યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ છે તો ત્યાં પણ હજી ચેકિંગ ચાલુ છે આ ડ્રાઈવ સતત ચાલુ રહેવાની છે આ ડ્રાઈવ દરમિયાન ધીમે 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 ઘણા પ્રવૃત્તિઓ સામે આવશે